દ્વારકાધીશ મિત્રો, ફરીથી મારા એક નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સવાર સવારમાં ગુડ મોર્નિંગ થઈ ગયું છે. મસ્ત મજાનો તમારો ભાઈ તૈયાર થઈ ગયો છે, વ્હાઇટ શર્ટ ને બ્લેક પેન્ટ પહેરીને. મારા ભાઈ વ્લોગ ચાલુ કર્યો છે મસ્ત મજાના ગાર્ડનમાં. સવાર સવારમાં આ ગાર્ડન ગાર્ડન છે, ત્યાંથી તમારો ભાઈ વ્લોગ ચાલુ કર્યો છે. આ છે અમારી હોસ્ટેલ, મસ્ત મજાની. તમે જુઓ, આ વ્યૂ એક નંબર આવે સવાર સવારમાં. કેવા મસ્ત વાદળ દેખાય છે. હોસ્ટેલ તો આમ હોસ્ટેલમાં રહું છું હું. આ છે આપણી હોસ્ટેલ. હજી હું હોસ્ટેલમાં રહું છું. આમ તો આ બધી રૂમો જૂની છે, બટ આ એક રૂમ છે ને મારી, એ એક નવી છે, કેમ કે હજી આ બધું રિનોવેશન કરવાનું બાકી છે. આગળ બધું રિનોવેશન થાય છે અત્યારે. હું તમને આગળ પછી બતાવી કે આ રિનોવેશન થાય છે. હવે જવું છે નાસ્તો કરવા, તો નીકળી જાવી હવે અહીંથી નાસ્તો કરવા. તો ચાલો કન્ટિન્યુ. હજી સવાર સવારમાં હતા ઢોકળા અને ચા, મસ્ત મજાનો નાસ્તો કરવા આવી ગયા હતા. હજી કોલેજ જવા નીકળી ગયા છે અત્યારે. હું તમને કહેતો હતો ને, ઓલું કામ હાલે જોઈએ, આમ હાલે છે. આ હોસ્ટેલ આખી નવી બને છે ઓલા જેવી, તમે જુઓ. અત્યારે મસ્ત મજાનો તડકો આવે છે. કોલેજ બાજુ નીકળી ગયા છે. આવા રસ્તેથી હાલવું પડે છે, કેમ કે આમથી નકર ફરીને જવું પડે. એટલે આપણે આ શોર્ટકટ શોર્ટકટ રસ્તેથી હાલવું પડે. આ બધો જો સામાન પડ્યો છે. આ આવી હોસ્ટેલ બને છે બધી નવી. એ આપણી તો રેડી જ છે. આપણી રૂમ દેખાડી તમને પછી. તો અત્યારે કોલેજ જવા નીકળી ગયા છીએ. તડકો મસ્ત છે આજે. ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. હજી સવાર સવારમાં પૂગી ગયા હતા કોલેજ. આ મસ્ત મજાનું ગાર્ડન છે આપણું, તમે જોઈ શકો છો. તડકો આજે એક નંબર છે, બીજું કંઈ નહીં. કેવો મસ્ત વ્યૂ આવે, તમે જુઓ. આ છે કોલેજનો રસ્તો. બે બાજુ એવું જ છે આપણે સારું. કાંઈ આ કંઈક આપણી કોલેજ છે આવી. કોલેજનું નામ વાંચ લેજો, કોમેન્ટ કરી દેજો પછી. તમારો ભાઈ ભણે છે આણંદમાં, આણંદની કોલેજમાં ભણે છે. તમને હું મારો લેબ બતાવવા જ સવાર સવારમાં આપણે પહેલો લેક્ચર છે આમાં. આ કંઈક આપણો લેબ છે. સવાર સવારમાં પૂગી ગયા છે. મસ્ત મજાનો લેબ છે. અત્યારમાં પહેલો લેક્ચર ભરી દેવી, પછી બીજા ક્લાસમાં જવાનું હોય. અહીંથી વ્યૂ મસ્ત આવે, એક નંબર. એક લેક્ચર પતી ગયો. એક લેક્ચર મેડમ તો આવી નથી, અમે આવી તો મેડમ નો હવે આવું છે બધું. હવે બીજા લેક્ચરમાં જવા નીકળી ગયા છીએ. ક્લાસમાં નીકળી ગયા છીએ. This is my class room.
This is my classroom, smart board. અત્યારે ક્લાસમાં કઈ બધાય ત્રણ જણા હતા અમે. મેડમ આવ્યા હતા, કોઈ છોકરા નહોતા આવ્યા. મેડમ નહોતા આવ્યા તો બધા છોકરા આવ્યા હતા. આવું છે બધું કોલેજમાં. અત્યારે જો ક્લાસમાં ખાલી અમે ત્રણ જણા જ છીએ, બાકી કોઈ નથી આવ્યું આજે. પાછું થોડું કામ આવી ગયું તો અપર આઈડીનું ને એનું બનાવવાનું હતું, તો પછી ક્લાસમાં હતા. અપર આઈડી ને એવું બની ગયું છે. હવે જાવી હોસ્ટેલ બાજુ. ગાઈજીસ, આ છે ટોપી. મોટું જ બતાવેલા ભાઈ, વ્યૂ છપાઈ જાય. લે લે, મારે થોડાક વ્યૂ છપાઈ જાય, લે લે. આ આણંદમાં રહીશ એટલે ભાઈ મોટી પાર્ટી છે આણંદની. આપણે તો ભાઈ સુરતમાં રહેવી એટલે સોરી. હવે બસ જો હોસ્ટેલ બાજુ જવા નીકળી ગયા છે. ફાઇલ ને એવું બધું સબમિટ કરાવ્યું હતું, એ બધું લેવાઈ ગયું, લેવાનું હતું એ ઓલા બે લેવા ગયા છે, મારે જ લેવાઈ ગયું છે. નીકળી ગયા છીએ હવે હોસ્ટેલ બાજુ. વ્યૂ એક નંબર છે, કેવા મસ્ત વાદળ દેખાય છે, તમે જુઓ. Smart view bro. અમારા ગાર્ડનની તો આમ ઉપાધિ જ નથી, આ બધું લીલું છે, આમ લીલું છે. આ આખું ખેતર કોરું પડ્યું છે. હવે બસ જો ક્લાસ હતો એ બધો પતાવી નાખ્યો, અપર આઈડી બપર આઈડી બધું, કેમ કે આ કોલેજ વાળાનું બધું હોય એટલે. વ્લોગમાં હરખું કોલેજનું નામ નથી દેખાણું, તમે જોઈ લો. હવે આ મારી કોલેજ છે. હવે હોસ્ટેલ બાજુ જવાનું છે. બસ જો આજ તો એમાં એવું છે, એક્ઝામ એક્ઝામ છે એટલે આ લોકો હવે રજા રજા આપી દીધી છે લંચ પછી. એટલે હવે આજ તો આવવાનું છે નહીં લંચ પછી, એટલે હવે વાંચવાનું છે આજે, એક્ઝામ આવી ગઈ છે એટલે. આ બધી અમારા કોલેજની કેન્ટીન છે, તમે જોઈ શકો છો. આ બધી લાઈનમાં કેન્ટીન છે, અલગ અલગ બધું જે ખાવું હોય બધું મળે. તો ભાઈ બધી કોલેજોમાં હોય જ તે અલગ અલગ કેન્ટીન. તડકો આજ બહુ છે આયા. મિત્રો, આ એક છે મારો ફ્રેન્ડ જે રહે છે હોસ્ટેલમાં. તો ગાઈજી હવે આ હોસ્ટેલથી હોસ્ટેલે પૂગી ગયા, જમવા જ આવી છીએ. આ જો બાલ્કનીમાં ઊભો ઊભો બોલે છે, હું બોલશો? ઈ ભાઈ બોલી નથી શકે, સમજ્યા? એટલે એ લોકો અત્યારે એમાં એવું છે, એ પાછા કોલેજ ન હોય એટલે બોલી ન શકે. અમારે જેવા ડેઈલી કોલેજ આયા આવીને પૂછે કે આઈએમપી શું આપ્યું છે, અમે એમ થોડાક આઈએમપી કહી દેવી, એની હાટું કોલેજ આવવું પડે. તો હવે જમવા નીકળી ગયા છીએ. મસ્ત મજાનો બેગ મૂકી દીધો આપણે, બેગ અંબાઈ દીધો ઓલાને રૂમમેટને. આયા આપણે જબરો વ્યૂ છે, તમે આમ જોવો ખાલી વ્યૂ, આણંદમાં વ્યૂ જ નથી ઘટતો. ગાઈજીસ ગાઈજીસ ડીશ લેવા આવી ગયા છીએ. આ ડીશ લેવા દે ને મને.
ફટાફટ હાલો. હાલ હાલ, શાક નાખ ફટાફટ. બસ બસ. તો પીરસવા વાળો આપણે સ્પેશિયલ રાખ્યો છે ગાઈસ. બસ બસ. જમવામાં બે શાક છે, મગનું શાક છે, ભીંડાનું છે, સલાડ, રોટલી અને છાશ. હાલો જમી લઈએ. તો મિત્રો, સાંજ પડી ગઈ હતી, મેં કીધું હવે હાલો જમતા આવીએ. તો સાંજ પડી ગઈ છે, તો જમવા નીકળી ગયા છીએ. અત્યાર લગી વાંચવાનું ને એવું હતું એટલે પછી વાંચતા હતા, હવે નીકળી ગયા જમવા. ગાઈઝ, જમવા આવી ગયા હતા અત્યારે અમે. તો જમવામાં આજ મસ્ત મજાનું છે, રોટલી, શાક, ખીચડી, અથાણું, સલાડ. તો જમવા આવી ગયા હતા. હાલો જમીને તમને મળું. ગાઈજીસ, મસ્ત મજાનું જમી લીધું છે. તો જમીને હવે રૂમ પર જવાનું છે. મસ્ત મજાનું જમીને મિત્રો હવે હાલવા નીકળી ગયા હતા. મસ્ત મેં કીધું હવે થોડુંક આપણે હાલતા આવી, ખાઈ લીધું હોય એટલે હાલવું જરૂરી છે, એટલે હાલવા નીકળી ગયા હતા. સબસ્ક્રાઈબર મળી ગયા હતા, લાઈક કરો. મિત્રો, વ્લોગ આ લગી જ રાખવી. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ નવા વ્લોગમાં. ચાલો બધાને રામે રામ.